નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. જો નાગદેવતાની પૂજાના કારણે વ્યક્તિની કુંડળીમાં રાહુ કેતુ વારંવાર નુકસાન પહોંચાડે છે તો નાગદેવતાની પૂજા કરવાથી તેઓ બંધ થઈ જશે. નાગ આખા દેશમાં નાગપંચમીનો તહેવાર ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મમાં નાગપંચમી એક વિશેષ તહેવાર છે. આ શ્રાવણ શુક્લ પાંચમના રોજ ઉજવવામાં આવે છે. માન્યતા છે કે કુંડળીમાં કાલસર્પદોષ વગેરેની પૂજા આ દિવસે કરી શકાય છે. એસ્ટ્રોલોજર પ્રદુમન સુરી અનુસાર નાગ દેવતાની પૂજાથી સાપોના કારણે થવાવાળા અનિષ્ટનો ભય સમાપ્ત થાય છે. સાથે જ વ્યક્તિની કુંડળીમાં રાહુ કેતુ વારંવાર અનિષ્ટ કરતા રહે છે તો નાગદેવતાને મનાવવાથી રોક લાગી જાય છે. નાગપંચમીના દિવસે નાગોની પૂજા સાથે જ ઘરમાં રોટલી ન બનાવવાની પણ માન્યતા છે. વર્ષોથી વડીલો એ વાત કહેતા આવ્યા છે કે આ દિવસે ઘરમાં રોટલી ન બનાવવી જોઈએ. પરંતુ આખરે આ પાછળ કારણ શું છે? શા માટે નાગપંચમીના દિવસે રોટલી નથી બનાવવામાં આવતી? ચાલો જાણીએ આ પાછળ ધાર્મિક કારણ. નાગપંચમીના દિવસે ભગવાન શિવ અને તેમના ગળામાં બેઠેલા વાસુકી નાગની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાપને દૂધ પીવડાવવાની પણ પરંપરા છે, પરંતુ આ દિવસે ઘરે રોટલી બનાવવાની મનાઈ છે. વાસ્તવમાં રાહુ ગ્રહની શાંતિ માટે જ સાપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને લોખંડનો ઉપયોગ ન કરવો જોઈએ, એટલે કે આ દિવસે લોખંડના તપેલાનો ઉપયોગ પણ વર્જિત માનવામાં આવે છે. કારણ કે રોટલી ફક્ત લોખંડના તવા પર જ બનાવવામાં આવે છે, તેથી આ દિવસે રોટલી ન બનાવવાનું મનાવવામાં આવે છે. તવો લોખંડ રાહુનું કારક માનવામાં આવે છે. જો આ દિવસે તવાનો ઉપયોગ કરવામાં આવે તો રાહુ દોષ અથવા રાહુ બગડી શકે છે. તમને જણાવી દઈએ કે માત્ર નાગપંચમી પર જ નહીં, હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિ, શરદ પૂર્ણિમા અને દિવાળી જેવા અન્ય ઘણા તહેવારો પર રોટલી બનાવવામાં આવતી નથી. નાગપંચમીના દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું શુભ માનવામાં આવે છે.
આ દિવસે સાપની પૂજા કરીને તેમને દૂધથી સ્નાન કરાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર સાપની મૂર્તિ અથવા માટીની સાપની પ્રતિમા બનાવો. નાગ દેવતાને ફૂલ, મીઠાઈ અને દૂધ અર્પણ કરો. નાગપંચમીના દિવસે સાપથી નુકસાન ન થાય તે માટે આ દિવસે ન તો ખેતરમાં ખેડાણ કરો અને ન તો ઝાડ કાપો.